આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વોટ નહીં તો રોડ નહીં દાહોદ તાલુકાના મુડકા પાટ ફળિયામાં લોકો રસ્તાથી વંચિત છે દાહોદથી દસ કિલોમીટર અંદર અંતરિયાળ એવું ગામ છે ગામમાં ત્રણસોથી વધુ લોકો વસવાટ કરે છે ગામના અહીંયા રસ્તા પણ વ્યવસ્થિત નથી લોકોને કિચ્ચવ કાદળમાંથી પસાર થવું પડે છે અકસ્માતની ઘટના પણ વારંવાર અહીંયા બની રહ્યો છે ત્યારે લાગતા વળગતા અધિકારીઓ તાલુકા સભ્ય સરપંચ લીલાબેન ભરતસિંહને જણાવવામાં આવ્યું ત્યારે સરપંચ કહી રહ્યા છે કે તમે મને ક્યાં વોટ આપ્યો છે તો પછી હું કેવી રીતે રસ્તો બનાવી આપું આવો આ તમારો જવાબ છે મિત્રો આવા જવાબ આપવામાં આવે છે દાહો દાહોદ વહીવટી તંત્ર આ વિષય પર ધ્યાન દોરે અને રસ્તો વહેલામાં વહેલી તકે બનાવી આપે તેવી માંગ કરવામાં આવી છે આ અમારા રોડને આજ રોડની સમસ્યા છે આ તો ત્રણ ચાર સરપંચ થઈ જાય પણ હજુ કોઈ આ કર્યું નથી મંજૂર થયેલું બધું પણ સાઈડ ઉપર એક કરી નાખે લોકો અને હમણાં અહીંયા આવા જવા ઘણી દિક્કત પડશે અમારે કયું ગામ છે મોલકા પાઠ પડ્યું તમારું નામ કાળોભાઈ પરમાર મારા મોલકા પાઠ ફળિયામાં છેલ્લા ઘણા વર્ષો તેમ પેઢીથી પેઢી આ સુધી ગમે અમે ગામજનો સરપંચ જાળ સરપંચને બી ઘણી જાણ કરવામાં આવે છે તાલુકા સભ્યોને જાણ કરવામાં આવે છે જિલ્લા સભ્યોને જાણ કરવામાં આવે છે છતાં અમને લોલીપોપ આપવામાં આવે છે કે તમને હોળી દિવાળી પછી દિવાળી પછી કરી આપશું હોળી જાય તો દિવાળી પછી કરી આપશું એવા ચોમાસું સત્ર ચાલુ થાય છે છતાં વરસાદ પહેલાં વરસાદની અંદર જ અમારા ગામજ અહીંથી પંદરથી વીસ ઘરો આવેલા છે છતાં કોઈ કાર્યવાહી છતાં કોઈ સરકારી લાભ પણ નથી મળતો છતાં કે જેવો વરસાદ પડે છે તેવું આવવા જવામાં ઘણી તકલીફો પડે છે અહીંયા પંદરથી વીસ ઘરો આવેલા છે અહીં સસ્તાનાની દુકાન આવેલી છે આ એમ પરમાર સાહેબનું મકાન બી આ જ છે જ્યારે હમણાં એક્સપર્ટ થયા છે છતાં એવા મોટા અધિકારીઓને ગામમાં અમારું આ કોઈ કાર્ય કરી નથી આપતું છે જેવું કે આપના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી સાહેબ અમારું આ નિરાકરણ આવી શકે માધ્યમ અમને તમને તમારું મારું નામ પરમાર પરમાર હરિશભાઈ પ્રતાપ મુ પાટ પડ્યો એક ભાઈને ને અમારામાં ફોન આવ્યો સરપંચ સાહેબનો નો તેને એમ કીધું કે ભાજપ આપી નથી તમારો રોડ કઈ મને નથી વોટ આપી કે એવી રીતની વાત કરી અમારા રસ્તા કઈ રીતના તમારા કરવા કે મારે એવી રીતની વાત બતાડી આ તૈયાર કરવા એમ કે લોકો એમ ક્યાં કર્યા ચાલો કરીશું કરીશું ફેર એને હંમેશાને ફોન કરીને એમ કીધું

એ બી તૈયાર થઈને આવી ગયો અમારે એમ છે કે આજે અમારું ગામ બાવકા મોટું ગામ છે દર વર્ષે અઢી કરોડ ગ્રાન્ટ આવે છે દર વર્ષે તો અમારા મૂળકા વિસ્તારમાં સુવિધાના નામે મીંડું છે ત્યારે તમે જોવા જાવ ખોટા ખર્ચા બુક કરેલા છે તપાસ કરશે તો સત્ય બહાર આવશે દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જશે બાળકો કિચડમાંથી આવવા જવા મંજૂર થાય ચૌદમાં આ પાંચમાં મંજૂર કર્યું હતું એ બી નથી કર્યું મૂળકા પાડતી સ્મશાન સુધીની જવાનો રસ્તો આજ દિન સુધી કરેલો હતી એ અડધો જ કરેલો છે સ્મશાન બી મૂળકાનો અડધું છે કેમ રસ્તો બનાવવામાં નથી આવી રહ્યો હા અડધું જ બનાવેલું છે અને આ મોટી નાડનું સ્મશાન બી અડધું જ બનાવેલું છે ના આ જે આ જે વિસ્તાર છે એનું એ રસ્તો કેમ બનાવવામાં નથી આવી રહ્યો સરપંચની મનમાની શું કહે છે સરપંચ સરપંચ તો મારા જ જો વાત નથી કરી પણ એમ કે વોટ મળ્યા નથી એટલે હું કામ નહીં કરું આ એરિયામાં આવી વાતો ચાલે સરપંચ નામ શું છે સરપંચ એમ તો એની ઘરવાળી લીલાબેન છે એનો હસબન્ડ કરે છે એના ઘરવાળા ઓકે તમારું નામ મારું નામ વીરાભાઈ પરમાર ક્યાંક મારો તમે અહીંયા જ મૂળ કામ